નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે એકત્રીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો નવા ધાણામાં છસો ગુણીની આવક નોંધાયેલી છે અને જૂના ધાણામાં ત્રણ હજાર ગુણીની આવક નોંધાયેલી છે. મિત્રો, નવા ધાણામાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે અને મિત્રો હાલ જૂના ધાણાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા ધાણાના કેવા ભાવ રહે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. અને મિત્રો, નવા ધાણાનો વીડિયો આપણે સાડા દસ વાગે આવી જશે. દસથી સાડા દસ વાગ્યાના ગાળામાં મિત્રો બધું હરાજીનું કામકાજ કમ્પ્લીટ થાય ત્યાર પછી નવા ધાણાનો વીડિયો આવી જશે. તો નવા ધાણાનો વીડિયો જોવાનું ભૂલતા નહીં. મિત્રો, ગઈકાલે પાંચ હજારના ભાવ ખુલ્યા હતા, આજે કેવો ભાવ છે તે આગળ વિડીયોમાં નવા ધાણાને જાણી લઈશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak agri seeds Gondal, Khodal Biotech Gondal.
તેરસો ને એક્યાસી ધાણી છે, તેરસો ને એક્યાસી ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે, ક્વોલિટી બહુ સારી, તેરસો એકાસી.
તમે એક કરો, વધારે કાળો નીકળી જતો.
હાલને નીકળ, હારો હે માલ. હાલ હાલ, હારું છે નિકાલ. હાલો સતનામ.
લખો ભાઈ, એક નંબર કરો.
બારસો ને એકોતેર ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે, બારસો એકોતેર, મીડિયમ ક્વોલિટી, એક ટકા ડંખ સાથે છે. બારસો ને એકાવન ધાણા છે, ઈગલ કલરમાં છે, બારસો ને એકાવન, મીડિયમ ક્વોલિટી.
સતનામ દરબાર સતનામ.
બારસો ને એકસઠ ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે, મીડિયમ ક્વોલિટી.
અગિયારસો ને એકાવન રૂપિયામાં લખી.
અગિયારસો ને એકાવન ધાણા છે મિત્રો, થોડોક બાટ ખાઈ ગયેલા છે. અગિયારસો ને એકાવન મીડિયમ ક્વોલિટી. બારસો ને એક્યાસી ધાણા છે, ઈગલ કલરમાં છે, બારસો ને એક્યાસી.
આનું શું થયું?